અમદાવાદ શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકથી ભયનું વાતાવરણ ફેલાયું છે, જેમાં શહેરના કૃષ્ણનગરમાં આવેલ જીડી સ્કૂલની પાસે એક નોનવેજ દુકાન પર હથિયાર અને લાકડીઓ લઈને આવેલા અસામાજિક તત્વોએ તોડફોડ મચાવી, માર માર મારામારી કરી અને વિસ્તારમાં અશાંતિ ફેલાવી હતી. આ ઘટનાથી સ્થાનિક વેપારીઓ અને રહેણાંકોમાં ભયનો માહોલ છે, જ્યારે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. તો આ ઘટના ગુરુવારે રાત્રે બની હતી, જ્યારે દુકાનદાર અને તેમના કામદારો બિઝનેસ બંધ કરીને ઘરે જવા માટે તૈયાર કરતા હતા, ત્યારે આકસ્મિક પંદરથી વીસની સંખ્યામાં આવેલા અજ્ઞાત વ્યક્તિઓએ શાકાહારી વિસ્તારમાં માંસાહારી વેચાણ બંધ કરોના નારા લગાવીને હુમલો કર્યો. તેઓ દુકાનના કાઉન્ટર, ફ્રીજ અને વસ્તુઓ તોડી પાડી, જેમાં લાકડીઓથી મારપીટ કરવામાં આવી હતી અને આ ઘટનામાં દુકાનદારને લઘુ ઈજા પહોંચી હતી, જ્યારે આસપાસના બે વેપારીઓ પણ આ આક્રમણનો શિકાર બન્યા હતા. ઘટના દરમિયાન દુકાનમાંથી માંસની વસ્તુઓ બહાર ફેંકી દેવામાં આવી કે જેનાથી વિસ્તારમાં ગંદકી પણ ફેલાઈ. સ્થાનિક વેપારીઓ અનુસાર આવી તોડફોડ પાછલા કેટલાય મહિનાઓથી વધી રહી છે, જેમાં ધાર્મિક ભાવનાઓને કારણે વિવાદ વધ્યો છે. ત્યારે હાલ સમગ્ર મામલે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનને ફરિયાદ મળતા તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે પહોંચી વ્યવસ્થા બંધ કરાવી હતી અને જે બાદ સીસીટીવી ફૂટેજની તપાસમાંથી પાંચ છ સંદેહિતોની ઓળખ કરી તેમને ટ્રેસ કરવામાં પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.